ઘણી વખત જોવા આવ્યો ને તો ગામડામાં અને મહાનગરમાં તફાવત ખાલી કેટલો? ગામડું અને મહાનગરમાં ફેર એટલો કે ગામડામાં પાંચ ઓસરીના મકાન હોય ને હાથ ભાંડવડા હારે જમતા હોય, બેહતા હોય. કેમ કે વસુદેવ કુટુંબની ભાવના હતી આ ગામડામાં કે હાથે ભાંડવડા બેઠા હોય ને એમાંનું એકાદું છોકરું બાને એવું કહે ને કે બા મને ખાવા દે ને એમ. એટલે ગામડાના મહાનગરનો તફાવત ખાલી કાઢું છું કે બા મને ભૂખ લાગી, મને ખાવા દે ને એમ. બા શું કહે, આગળ તાર દાદા આવશે, તાર બાપુજી આવશે, પછી આપણે હારે ખાવા બેસીશું. આ ગામડાનો સ્વભાવ હતો, રિવાજ હતો, સંસ્કાર હતો આ. અને મહાનગરમાં છોકરું રાયડું નાખતું ને મમ્મી ખાવા દે ને, હા મમ્મી, તો મમ્મી એટલું કે આગળ તાર પપ્પા આવશે, કંઈક લઈને આવશે, પછી આપણે હારે ખાવા બેસીશું. ફેર એટલો પીડ્યો. સહજ રીતે તમે જુઓ કેમ જે હાચું ગામડાએ થોડું થોડું હાચું છે. આપણે પ્રકૃતિના માણસ ને આપણને મને ગમે અમુક વાતો વાતો એટલા માટે ગમે કેમ કે એ ગામડામાંથી સર્જન થયું છે. કોઠા હોય વાળો માણસ, ભણતર નહોતા, ગણતર હતા. કોઠા હોય, હાવ સોખી કોઠા હોય. આમ જોવો ને તો એના ચોપડા ન મળે, એના ટ્યુશન ન હોય. એક દાદા પાસેથી છોકરું મોટું થતું હોય ને એની પાસે કોઠા હોય આવે નથી. એક દાદા બરોબર આમ હાયલા જતા હોય છે ને ત્યાં બરોબર એક ભાઈ બિચારો શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો હોય છે, ભગવાનને મનાવતો તો વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદવિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમોસ્તે કરીને અગરબત્તી બટેટામાં ખોડી દીધી. આમથી દાદા દાદા કે રામ રામ ભાઈ, રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો છો? હે, ગાયનું ઘી રાખો છો? તો કે ના ના બાપા, મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. કે તો હું બોડિયા ટેંગા તમામ વસ્તુ મળશે, ઉતારી નાખો ને. એમ કરીને વીએ ગયા. મંગળવાર દાદા પાછા આવ્યા, રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો? કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. કે તો હું રોજ ખોલે ખોલે ને બે જાઉં છો. એમ કરીને પાછા આવી ગયા. બુધવારે દાદા પાછા આવ્યા, રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો? અને મગજ ગયો કે ત્રણ દી છે તમે મારી બોણી બગાડો, અને હવે જો ગાયનું ઘી માંગ્યું તો બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, પડઘા મીડા પડવા. બાપા કે એ ભાઈ નો જ ના ના પાડ દે મારા બટા, હું કામ એટલો ખાટો થાય? ખાટો થયો એનો વાંધો, પણ બંદૂક હું લેવાનું વશમાં લાય. વીએ ગયા બાપા. ગુરુવાર નો ગયા, શુક્રવાર નો ગયા, દાદા શનિવાર પાછા ગયા કે રામ રામ ભાઈ. આને એમ કે સુધારો આવી ગયો છે કે રામ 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 રામ, બોલો બાપા.
બંદૂક રાખો? હા, કે બંદૂક રાખો? કે બંદૂક થોડી હોય, મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે. બંદૂક નથી રાખતો મારો દીકરો? કે નહીં. તો એક કિલો ગાયનું ઘી જોખી જાય ફટાફટ. આ વડીલો કોઠા ઉજવાળા એ ચાર વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં જાગી જતા હતા. હું કામ? ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પાંચ પ્રકારના સ્નાન આપ્યા છે કે ચાર વાગે જાગી અને સ્નાન કરે એને દેવ સ્નાન કહેવાય, પાંચ વાગે જાગી અને સ્નાન કરે એને મુનિ સ્નાન કહેવાય, છ વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય, સાત વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય, અને આઠ વાગ્યા પછી, હો હું નથી કહેતો, શાસ્ત્રોક્ત રીતે કહે છે, આઠ વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે એને રાક્ષસી સ્નાન કહેવાય. આ વડીલો ચાર વાગ્યામાં જાગી જતા હતા ને એટલે એને પ્રભાત્યા સાંભળતા હતા, પ્રભાત્યા બોલતા હતા કે હેજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ શબ્દોનો એને નૂર રહ્યો. એટલે જ એને આ ભજનો સાંભળી સાંભળીને બે વસ્તુ એની પાસે આવી ગઈ. હું એક ધીરજ અને બીજો સંતોષ, જે આજે આપણામાં નથી. હું કામ ભજન સાંભળવાનું બંધ કરી દીધું. અત્યારે નથી અમુક અમુક પેઢી દહ દહ વાગ્યા જાગે ને એમાં ઓલા પાંચ પાંચ સાત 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 હજારના ઓલા બ્લેન્કેટ હોય, વેત વેતના રૂસડા વાળા, આમ હાથ ફેરો ને મારો દીકરો લહેરી જાય. હો, નીંદર તો આવતી ન હોય બાપ દીકરાને એમાં. હો, એમાં ઓલા કાનમાં કાળા ડીટિયા ભરાય હોય, એને કેટલું સંભળાતું હશે કાનમાં. આપણે દહ ફૂટ શેટા હોય તો આપણને હસુડું સંભળાય. નવી પેઢી કેવું કાનમાં ઓલું ભરાય નકરું ધબિંગ ધબિંગ, આપણને બહાર મ્યુઝિક અવાજ આવે હો જીતુભાઈ. હવે એના કાનમાં લઈને આપણા કાનમાં નાખી મ્યુઝિક યુઝ ગીત જ આવે, ઝલક દીકલા જા ભાખરી ભેળું કરો આ એટલે હારા દી દેખાડે આવડો. આમાં નામાં આખી જિંદગી કાઢ નાખવાની. આ આ પરમ પૂજ્ય નારાયણ સ્વામી કાનદાસ બાપુ કેટલા ભજનો ગાઈ ગયા, મને તમને હજી સાંભળવા ગમે. ભાવનગર જિલ્લા જિલ્લાનો ગઢડા ગામ, જાદુ બાપા ગઢડાવાળા, ઈસરદાનભાઈ ગઢવી, ભીખુદાનજી, લાખણજી બાપા ગઢવી, એને સાંભળો કંઈક મજા આવે રાખે. ને એમાંય અમારા ચલાળાના કાનજી બુટા બારો. ક્યારેક એવી વાતો સાંભળવી એમ મારો કહેવાનો ભાવ છે. કેમ કે આ આપણે છે ને ખરેખર પ્રેક્ટિકલી આપણા બાપુજી આપણને મોટા કર્યા છે, પ્રેક્ટિકલી આપણને મોટા કર્યા. હમણાં એક ભાઈ બિચારો માથે હુંડલો લઈ અને શાક બકાલું વેચવા નીકળ્યો હોય છે. દાદા બેઠેલા શાક બકાલા વાળે માથે આમ,
હલો તાજા તાજા રીંગણા, ત્રીસ ના કિલો રીંગણા.
હાલો રીંગણા.
બાપા કે એ ભાઈ શું છે, એક થી ચાર અમારા કૂતરા હોઈ જાય હો, તું અઢી વાગ્યા બપોર વસાળે ગાંગરોટો સડાયો, શું છે?
રીંગણા.
શું ભાવના છે?
ત્રીસ ના કિલો.
કોના છે રીંગણા?
રીંગણીના.
રીંગણા રીંગણીના જ હોય, થોડા કારેલી ટમેટીના હોય. આ એટલે બે જા બપોર વસાળે ટાઢો પોર થાય ને માણાની અવર જવર થાય એટલે તારા બધા રીંગણા વેસાઈ જા. એ કે એમ? તો કે હા. બેહી ગયા. સાડા ચાર પાંચ સો સાડા સો વાગ્યા રીંગણા નો વેસાણા, પણ પોતે ઓળા જેવો થઈ ગયો. આમથી દાદા આવ્યા, દાદાએ પૂછ્યું કે રામ રામ ભાઈ. કે રામ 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 રામ. કે કેમ શું થયું? એ કે અહીંયા બેહારીને તો એક કિલો રીંગણા નો વેસાણા, એની કરતા આખું ગામ ફેરો તો આખું આ બધા મારા રીંગણા વેસા. એ કે એક કિલો રીંગણા નો વેસાણા? કે નહીં. તો બટાઈ કે તારા ભાઈ નબળા કહેવાય. કે કા? એ કે તું જે ઓટલે બેઠો છો ને અમારી ત્રીજી પેઢીનો ઓટલો છે, ત્યાં બેઠા બેઠા મેં એંશી વીઘા જમીન વેચી નાખી, અત્યારે રીંગણાનો વેસાય બહુ કહેવાય. કે સહજ છે ને એમ. મુંબઈ અમારો પ્રોગ્રામ ત્રી પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા, છસો આઠસો હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું ત્રીસ ને સમજાય, છસો ને ઉપરથી જાય બંગા ખાય. કાલિયા કહાં સે આયા હે? મેં કીધું આણે કરી હો. હવે વૈશમાં એક ભાઈ બિચારા બંદૂકડી લઈને ઊભા થયા, એટલે હું તો થોડોક ધરબાઈ ગયો. મેં કીધું ભાઈ તમે વચમાં ઊભા થયા હો, તુમકો કિસકા કામ હે? તેને બંદૂકડી આમ મરીને કે મને કે એ ભાઈ તું અપના કામ કરે એડ બીડું ઉધર ઇધર હી ટપકા ડાલેગા. મેં કે એમ કે હું વડલાના પેપા હે તુમ ખેરી નાખેગા, કામ કિસકા હે વો બોલના ભાઈ, તેરે કો લાયા કોણ? મેં કીધું મનોજ ડાભી, મનોજ દાઢી આપણે અહીંયા આ ગામના. એમાંય કાંઈ પણ ગુજરાતી બોલું ત્રી ને સમજાય છસો ને ઉપરથી જાય. એટલે મને એમ થયું આપણે ઉજળા શું કામ છે ખબર? આ દેશમાં જો ક્ષત્રિય ન હોત ને તો ધર્મની ધજાઓ ન ફરકતી હોત સાહેબ. આ દેશનો બ્રાહ્મણ ન હોત તો મને તમને વેદોની ન ખબર પડતી હોત. પણ એમાંય જો આ દેશનું ચારણ ન હોત ને તો મને તમને વીર રસની કરુણ રસની ખબર ન પડતી હોત. એ બધા હનીસિંહ વાળા હતા, આપણે બધા ડારાસિંહ વાળા, ખારીસિંહ વાળા ચાર પાંચ બેઠા હતા, પણ વાંધો ન આવ્યો.